બોલીશ, જેલમાં જઈશ, અમિત શાહ મોદીને ગાળો દઈશ, બધુંય કરીશ, પણ મારું કામ આટલું છે, બાકી મને પીઠબળ આપવાનું કામ સરદાર અને શિવાજીના.
ખોરે બેસ્યા પહેલા એમના શબ્દો જુઓ. જ્યાં સુધી આ ભાઈ ખોરે નહોતા બેઠા ત્યાં સુધી કેવું બોલતા હતા, જુઓ એમના શબ્દો તમે.
હું બોલીશ, હું જેલમાં જઈશ, હું અમિત શાહ અને મોદીને ગારો દઈશ, હું બધુંય કરીશ, પણ મારું કામ આટલું છે, બાકી પાછળથી મને પીઠબળ આપવાનું કામ આ સરદાર અને શિવાજીના વંશજોનું છે, બાકી કોઈનું કામ નથી. જો તમને લોકોને ફક્ત ને ફક્ત વ્યક્તિગત સ્વાર્થ હોય અને કમલમ અને દિલ્હીમાંથી મળેલા આદેશ અનુસાર કામ કરવું હોય તો મારે તમારા લોકો જોડે બેસવાનું નથી, કેમ કે મને ડબલ ઢોલકી વગાડતા ક્યારેય આવડ્યું નથી. અહીંયા તો જે કાંઈ બોલશું ચોખ્ખું બોલશું, સાચું બોલશું, કેમ કે અમારા બાપ દાદાએ તો અમને ખોટું બોલતા ડબલ ઢોલકી વગાડતા ક્યારેય શીખડાયું નથી. એક ઘાને બે કટકા એ આ કણબીનો છોકરો કરે છે, ડબલ ઢોલકી ક્યારે કણબીનો છોકરો ન કરી શકે. અમે તમને લોકોને એટલા માટે વિધાન ધારાસભામાં ચૂંટાયા છે કેમ કે ભડવીરના દીકરાઓ છો, કણબીના દીકરાઓ છો, એ કમલમમાં બેઠી લે આમના દીકરાઓ નથી. એટલા માટે કહીએ છીએ કે તમારી પાસે અમને લોકોને આશા છે, એ આશા ઉપર તમે ખરા ઉતરો. અમે ઈચ્છીએ છીએ કે આજે સોળ છો, કાલે ઉઠીને તમે બત્રીસ થાઓ, પરમદાર ઉઠીને તમે સરકારમાં બેસો, પણ જો આ લોકોની વાત નહીં કરો તો સાહેબ માફ કરજો, અહીંયાથી તમારે ઉતરવું પડશે અને તમારા જબ્બા ફાટશે. ખોટો નથી નેતા, કોઈ ખરાબ નથી, નેતા બધા હારા હે. ખરાબ આપણે હી કે આવા બોગસ નેતાઓને પસંદ કરીને મોકલી દીધા. મિત્રો, આપણે પણ ભાજપમાં હતા, અમે પણ ભાજપના સક્રિય લોકો હતા, અમારા બાપાએ પણ ભાજપમાં દોડતા, પણ અમે કઈ ભાજપમાં હતા એ તમને કહી દઉં. અમે કેશુ બાપાની ભાજપમાં હતા, અમે લોકો અટલ બિહારી વાજપેયીની ભાજપમાં હતા, અમે લલિત કથિરિયાની ભાજપમાં હતા, અમે પોપટ સોરઠિયાની ભાજપમાં હતા. અમે અમિત શાહ અને નરેન્દ્ર મોદી જેવા ગુંડા અને લુખ્ખાની ભાજપમાં ક્યારેય નથી ને રહેવાના નથી. આ હકીકત છે કે હવે દરેક કાર્યક્રમની અંદર જો તમે આ વાતને મંજૂર હોય તો કહેજો, હવે દરેક કાર્યક્રમની અંદર ભાજપ અને કોંગ્રેસના લોકોને આમંત્રણ આપવું જોઈએ કે ના આપવું જોઈએ? તો આપણને ખબર પડે કે કણબીના પેટનો કયો હોય, ખબર પડે આપણને. અને એના માટે હમણાં એક ભાઈ કે હાર્દિકે ભાજપના લોકોને બોલાવીને હાર્દિકને ભાજપની સાઠગાંઠ ખુલ્લી પડી ગઈ. ભાઈ, ભાજપના ધારાસભ્યો આયા હોત તો મારી માનું ધાવણ લાજે જો એમને અહીંયા પાછા જવા દીધા હોત. મારા ચૌદ ચૌદ ભાઈઓને મારી નાખીને અહીંયા આવીને તાલીઓ પાડવા દઉં એમને.
ટોળું ઉસકે રહી ગયું, એમાં હું એવું કરું પછી? મિત્રો, આજે ચાર વર્ષ પૂરા થયા મોદી સરકારના. પંદર લાખ રૂપિયા ખાતામાં આવે કે ન આવે, પણ પંદર લાખ રૂપિયા આવતા બે વર્ષ દેવા ના પડે. ક્યાં તમારે દેવા પડશે, એ તમને નહીં આપે. પેટ્રોલ ડીઝલના ભાવ, ખરેખર આપણે મૂર્ખ છીએ. પેટ્રોલ ડીઝલના ભાવ એસી પંચ્યાસી રૂપિયા, કોઈ ચૂપ, કોઈ બોલતું નથી એક શબ્દ.